સૌથી પહેલાં વાત એ છે કે આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ બાબતમાં સર્વોત્તમ નિર્ણય એ આપણા શાસ્ત્રો મુજબ આપણી પરંપરા મુજબ શંકરાચાર્યજી મહારાજ હોય છે શંકરાચાર્યજી મહારાજ જ્યારે એમ કહેતા હોય કે જે મંદિરનું કામ પૂર્ણ નથી થયું એની પ્રતિષ્ઠા ન થઈ શકે હું પોતે એક હિન્દુ છું મારા માટે સર્વોત્તમ શબ્દ એ શંકરાચાર્યજી મહારાજના હોય અને જ્યારે શંકરાચાર્યજી મહારાજ જયારે આવો આદેશ કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી આવે છે નહીતર તો રામનવમીથી વધારે રામ માટેનું મહત્વનો દિવસ કયો હોય રામનવમીના દિવસે આ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ શકે પરંતુ ના કામના નામે મત મળે એમ નથી તો રામને વટાવો રામના નામે મત લેવા માટે એક ભારતીય જનતા પાર્ટી ઇવેન્ટ કરે તો એ ઇવેન્ટમાં ન જઈ શકાય ભગવાન રામમાં પૂરી શ્રદ્ધા કોંગ્રેસ પક્ષ અને સમગ્ર દેશ અને દુનિયાને છે ભગવાનના દર્શન માટે આમંત્રણની જરૂર નથી વગર આમંત્રણે અમે રોજ મંદિરોમાં જતા હોઈએ છીએ રાહુલ ગાંધીજી પણ અહીંયા આવ્યા તો આપણે જોયું હતું કે દ્વારકાધીશનું મંદિર હોય કે નાના મોટા આસ્થાના સાધનો હોય ગયા જ હતા વગર આમંત્રણ એમાં આમંત્રણ હોય જ નહીં ભગવાનના ઘરમાં બીજી બાબત મહત્વની એ છે કે ભારતીય જનતા પાર્ટી આ જે ઇવેન્ટ બનાવી રહી છે ત્યારે મારે એમને પણ કહેવું છે કે ભવ્યતાથી ભગવાનના આશીર્વાદ મળતા નથી નહીતર તો ભવ્યતા રાવણ પાસે હતી સોનાની નગરી હતી સોનાના મહેલ હતા પણ દિલનો ભાવ નહોતો ભગવાન રામના આશીર્વાદ એ રાવણને નહોતા મળ્યા એક શબરીમાં એક આદિવાસી માં જેની પાસે કોઈ ભવ્યતા નહોતી પણ દિલનો ભાવ હતો તો એક બોર ભેગા કર્યા હતા એને ભગવાન રામના આશીર્વાદ મળ્યા હતા એટલે ભવ્યતાથી ભગવાન ન પ્રાપ્ત થાય દિલના ભાવથી ભગવાન પ્રાપ્ત થાય આ સત્ય હકીકત છે ભગવાન શ્રી રામના દર્શન માટે જ્યારે પૂર્ણ મંદિર થયા પછી જ્યારે શંકરાચાર્યજી મહારાજો પણ એકતાથી એકરૂપતાથી કહે કે હવે મંદિર પૂર્ણ થયું છે તો અમને કોઈ આમંત્રણની જરૂર નથી ભગવાનના દર્શન કરવા માટે એ મંદિરમાં એક એક કોંગ્રેસી જરૂર જવાના છીએ પરંતુ ભાજપની ઇવેન્ટમાં ન જઈ શકાય અર્જુનભાઈ અર્જુનભાઈ હોય અમારા મિત્રો હોય દરેકને અમારે ત્યાં ભાજપ જેવું નથી કે આકાને બોલા દૂસરી સાસ નહીં નીકળ શકતી વ્યક્તિગત અભિપ્રાય આંતરિક લોકશાહી એનું સન્માન કોંગ્રેસ પક્ષ કરતી હોય છે પરંતુ આખરે જે આદેશ પાર્ટીનો જે નિર્ણય હોય છે એને અમે બધા જ માનતા હોઈએ છીએ એટલે કોઈ આમાં કોઈ આસમાન તૂટી પડ્યું કે પાર્ટીની વિરુદ્ધ લાઈન કોઈએ પણ લીધી નથી જે કોંગ્રેસ પાર્ટીના આપ એક સ્પષ્ટ નિવેદનને જોશો તો એમાં સ્પષ્ટ લખ્યું છે કે કોંગ્રેસ પક્ષ ભગવાન શ્રી રામના પૂરા સન્માન આદર સાથે દેશની ભાવના સાથે કોંગ્રેસ પક્ષ છે આ વર્ડથી શરૂઆત થાય છે પરંતુ ભારતીય જનતા પાર્ટી રાજકીય ઇવેન્ટ કરતી હોય અને જેમાં શંકરાચાર્યજી મહારાજો એમની પણ વાત હોય કે પૂર્ણ મંદિર થયા પહેલા પ્રાણ પ્રતિષ્ઠા ન હોઈ શકે ત્યારે ચૂંટણી ટાઈમે રાજકીય ઇવેન્ટ એનો સવિનય અસ્વીકાર કરવો એ પણ જરૂરી હોય છે કમળા હોય તે પીળું ભાળે એવું છે આ જ અલ્પેશભાઈ કોંગ્રેસમાં રહીને નરેન્દ્રભાઈ મોદી માટે ભાજપ માટે બોલ્યા હતા આ કેમેરાની આંખ થોડીક ફેરવી એ બાજુ એના જૂના નિવેદન કાઢી અને ટીવી પર બતાવજો પછી મને પૂછ્યો તો વધારે મજા આવશે થેન્ક યુ વેરી મચ આભાર